LAKHTAR લુહાર સુથાર વાડી ખાતે વિશ્વકર્મા જયંતીની કરવામાં આવી ઉજવણી. દેવશિલ્પી વિશ્વકર્માની જયંતીની ઉજવણી લુહાર સુથારના જ્ઞાતિના દ્વારા કરવામાં આવી. વિશ્વકર્મા જયંતીને રોજ લુહાર સુથારના લોકો દ્વારા આજ જાહેર રજા કરી વિશ્વકર્માની ઉજવણી કરવામાં આવી. લખતર સ્મશાન ખાતે આવેલ વિશ્વકર્માની પ્રતિમાને ફૂલહાર કરી પૂજન અર્ચન કરવામાં આવ્યું. સ્મશાન ખાતે આવેલ વિશ્વકર્માની પ્રતિમાને પૂજા અર્ચન કરવા માટે લુહાર સુથારના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. લખતર ખાતે વિશ્વકર્મા જયંતીની ઉજવણીના કરવામાં આવી હતી, જેમાં લુહાર સુથાર વાડી ખાતે દેવશિલ્પી ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચન કરવામાં આવી હતી. ત્યારબાદ લખતર સ્મશાન ભૂમિ આવેલ વિશ્વકર્માની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, જેમાં લુહાર સુથારના યુવકો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિશ્વકર્મા જયંતીને લઈ લુહાર સુથાર જ્ઞાતિના ભાઈઓ દ્વારા જાહેર રજા રાખી કોઈ જાતના કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈ લુહાર સુથાર જ્ઞાતિના તમામ લોકો દ્વારા રજા રાખવામાં આવે છે. ત્યારે લખતર લુહાર સુથાર જ્ઞાતિના દ્વારા સાંજના સમયે ભગવાન સત્યનારાયણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદ પણ આયોજન કરાયું હતું. આ તકે લુહાર સુથાર જ્ઞાતિના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દેવશિલ્પી ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
આજ રોજ લખતર લુહાર સુથાર જ્ઞાતિની ભોજનશાળા ખાતે લુહાર સુથાર, કંસારા, સોની તેમજ કડિયા કારીગરોના ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા ભગવાનની આજે જન્મ જયંતિ હોવાથી લુહાર સુથારની વાડીમાં આજ રોજ સત્ય વિશ્વકર્મા ભગવાનનું પૂજન તેમજ બપોરે મહાપ્રસાદ તથા રાત્રે સત્યનારાયણની કથા રાખવામાં આવે છે. અને વર્ષોથી આ આવતી જન્મ જયંતિ પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. અને આજ સૌ લુહાર સુથાર જ્ઞાતિજનો સારા એ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પોતાના ધંધા રોજગાર બંધ કરીને વિશ્વકર્માના મહાપૂજન તેમજ મહાપ્રસાદના કાર્યક્રમોમાં હાજરી આપશે. અને આ પ્રસંગે ઘણી જગ્યાએ હોમ હવન પણ થતા હોય છે. અને લુહાર સુથાર સમાજ, સોની સમાજ અને પ્રજાપતિ સમાજ, કંસારા સમાજ બધા આજે ભેગા થઈને વિશ્વકર્માનું પૂજન કરે છે. જય વિશ્વકર્મા.